હાલો એન્ડ નમસ્કાર, મારું નામ છે જયદીપ મકવાણા અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જઈજો. આજે જે લોકોને ઓટીપીનો પ્રોબ્લેમ થતા હતા રેસ my ration એપ્લિકેશનમાં, તો આજે તમને મોબાઈલ નંબર એડ કરતા આપણે જાણીશું કે કેવી રીતે મોબાઈલ નંબર એડ કરી શકીએ બીજા મેમ્બરનો પણ, જેથી ઓટીપીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે. તો વિડીયોને પહેલેથી છેલ્લે સુધી જોજો અને તમે કયા જિલ્લામાં રહો છો તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો ચાલો, મોબાઈલ સ્ક્રીન ઉપર આપણે જાણીએ કે કેવી રીતે મોબાઈલ નંબર એડ કરવો. તમારો એડ હોય તો બીજા મેમ્બરનો પણ કેવી રીતે એડ કરી શકીએ. તો ચાલો, મોબાઈલની સ્ક્રીન ઉપર જઈ અને પ્રેક્ટિકલી આપણે જાણીએ. તો સૌથી પહેલાં આપણે my ration કાર્ડને ઓપન કરી લેવાનું. અપડેટ ન હોય તો અપડેટ કરી લેજો. અપડેટ થઈ જાય એટલે આ રીતે ઓપન કરી લેવાનું. પછી જે તમે પાસવર્ડ બનાવ્યો હોય એ પાસવર્ડને અહીંયા એન્ટર કરી દેવાનો. જેવો પાસવર્ડ એન્ટર કરશો એટલે આ રીતે ઓપન થઈ જશે.
સક્સેસ.
હવે અહીંયા કણે તમારે જો મોબાઈલ નંબર એડ કરવો હોય કોઈ પણ મેમ્બરનો, તો અહીંયા મોબાઈલ સીડિંગ લખેલું છે એની ઉપર ક્લિક કરી દેવાનું. જેવું ક્લિક કરશો, આ તમારે વાંચવું હોય તો વાંચી શકો છો, નકર આમ સ્ક્રોલ અપ કરીને અહીંયા નીચે લખેલું છે એની ઉપર ચેક માર્ક કરી દેવાનું. ઉપરની સૂચનાઓ મેં વાંચી છે એની ઉપર જેવું ક્લિક કરશો એટલે નીચે કાર્ડની વિગતો મેળવો એની ઉપર ક્લિક કરી દેવાનું. અહીંયા તમારો રેશન કાર્ડ નંબર ઉપર આવી જશે. હવે આ જે કોડ દેખાય છે બાર કોડ, એ અહીંયા જોઈને આ રીતે એન્ટર કરી દેવાનું. જેવું એન્ટર કરશો એટલે તમારા રેશન કાર્ડમાં જેટલા નામ હશે એ બધા નામ અહીંયા ઓપન થઈ જશે. હવે તમારે જે વ્યક્તિમાં ન હોય મોબાઈલ નંબર લિંક, એનો મોબાઈલ નંબર લિંક કરવો હોય તો અહીંયા નીચે એરો દેખાય છે, સીડિંગ માટે સભ્ય પસંદ કરો, એની ઉપર ક્લિક કરી દેવાનું. અને જેનો નથી એ જોઈ લેવાનું, એના નામ ઉપર અહીંયા ક્લિક કરી દેવાનું. અમારામાં ઓલરેડી બધાના લિંક જ છે. જો ન હોય તો આ સભ્યનો મોબાઈલ નંબર ઉમેરો એની ઉપર ક્લિક કરી દેવાનું. જેવું ક્લિક કરશો, જે નંબર તમારે એડ કરવો છે એ મોબાઈલ નંબર અહીંયા કણે એન્ટર કરી દેવાનો અને અહીંયા ઓટીપી સબમિટ કરી દેવાનો. જેવું ઓટીપી તમે નાખશો એટલે ઓટીપી અહીંયા મોબાઈલ સીડિંગ ઓકે લખેલ આવશે, તેની ઉપર ક્લિક કરી દીજો એટલે તમારા મેમ્બરનો મોબાઈલ નંબર એડ થઈ જશે. અહીંયા તમે જે એક નંબર નાખ્યો છે એ જ નંબર સેમ નાખી શકો છો અને અલગ અલગ નાખવો હોય તો અલગ અલગ નંબર પણ તમે અહીંયા નાખી શકો છો. બધાના અલગ અલગ નાખવો હોય તો અલગ અલગ નાખી શકો છો અને એક નંબર રાખવો હોય તો એક નંબર પણ તમે રાખી શકો છો. ફરીથી તમારે જો બીજા મેમ્બરનું પણ આ જ રીતે કરવું હોય તો જે રીતે પ્રોસેસ કીધી છે એરો ઉપર ક્લિક કરીને બીજું નામ સિલેક્ટ કરી લો. મારામાં ઓલરેડી બધાયમાં લિંક જ છે એટલે અહીંયા કણે મોબાઈલ સીડિંગ રદ કરવાનું લખેલું આવે છે, કારણ કે મારા બધાના ઓલરેડી મોબાઈલ નંબર લિંક જ કરેલા છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દીજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જઈજો. કયા જિલ્લામાંથી જોવો છો એ પણ જરૂરથી કોમેન્ટ કરજો.
વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.